નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા બે ગ્રંથોનું વિમોચન તથા સંશોધકોને રાજ્ય કક્ષાના સાંસ્કૃતિક સંવર્ધક એવોર્ડ તથા ત્રણ શ્રેષ્ઠીને સમાજ રત્ન આપી સન્માનિત કરાયા. ઓઢા જામુ જે ભૂમિને કાંટાળી કહી છે, એવી ભૂમિ પણ સવા લાખના માણસ જેવા સંશોધકો અને કલા સાધકોનો ફાળો આપી શકે એટલી બળુકી છે એમ ભુજ ખાતે ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાઓનું જતન અને સંવર્ધન કરતી સુરતની સંસ્થા કલાતીર્થ દ્વારા આયોજિત ત્રિવેણી સંગમ સમાન એકી સાથે ત્રણ આયામોની હારમાળા સમાન કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી રાજ્યના પૂર્વ માહિતી નિયામક, ચારણી સાહિત્યના અભ્યાસુ અને લેખક વી એસ ગઢવીએ જણાવ્યું હતું. આ સમારોહમાં કચ્છના લોક સાહિત્યના મર્મજ્ઞ લેખક સ્વર્ગસ્થ રામસિંહભાઈ રાઠોડે અંગ્રેજીમાં લખેલા ગ્રંથ kutch એન્ડ રામરાંધનો કૃપાબેન ભટ્ટે કરેલા ગુજરાતી અનુવાદ kutch અને રામરાંધ તથા કચ્છના વડોદરા સ્થિત તસવીરકાર અને લેખક પ્રદીપ ઝવેરીના અંગ્રેજી ગ્રંથ Life of Krishna Depicted on Wall પેઇન્ટિંગનો doctor પૂર્વી ગોસ્વામીએ કરેલો ગુજરાતી અનુવાદ ભીંત ચિત્રોમાં કૃષ્ણ ચરિત્રનું વિમોચન તથા દ્વિતીય આયામમાં ભારતીય કલા અને સંસ્કૃતિના સંશોધન, સંપાદન અને સંવર્ધન ક્ષેત્રે પ્રદાન કરનાર બાર કલા સાધકને સંસ્કૃતિ સંવર્ધક બે હજાર ચોવીસ એવોર્ડથી, જ્યારે કચ્છના વરિષ્ઠ પત્રકાર કીર્તિભાઈ ખત્રી, રાજ્યના પૂર્વ નાણામંત્રી અને લોક સાહિત્યના મર્મી બાબુભાઈ શાહ તથા કલા સાહિત્ય પ્રોત્સાહક સમાજસેવક લીલાધરભાઈ ગડાને સમાજરત્ન બે હજાર ચોવીસથી નવાજવામાં આવ્યા તથા ડૉક્ટર વાય એસ રાવત, પુરાતત્વવિદ, સ્વર્ગસ્થ રામસિંહજી રાઠોડ, કચ્છના માનવતીર્થ અને કલા સંસ્કૃતિના મર્મજ્ઞ કનુભાઈ પટેલ, કલાવિદ, લાલભાઈ રાભિયા, કલા સંસ્કૃતિ સંવર્ધક, લોક સાહિત્ય કલાકાર, મોહનસિંહ સોઢા, પુરાવશેષ સંગ્રાહક, ડૉક્ટર ઈલાબેન વેદ, ઇતિહાસકાર, લેખક, ગૌતમભાઈ જોશી, નાટક કલાનું દસ્તાવેજીકરણ કરનારા સર્જક, ભરતભાઈ ઠાકર, કલા સંસ્કૃતિના સંશોધક અને લેખક, હસમુખ અબોટી, ચંદન સાગરવટના સંશોધક અને સર્જક, આશાનંદ ગઢવી, ચારણી સાહિત્યના તજજ્ઞ, કલા સંસ્કૃતિના સંરક્ષક, મહાદેવ બારડ, યુવા સંશોધક અને ઇતિહાસ લેખન, કાનજીભાઈ મહેશ્વરી, જાણીતા લેખક સંશોધકને સન્માનિત કરાયા હતા. આ અગાઉ ભારતીય પુરાતત્વીય સર્વેક્ષણ વિભાગ, નવી દિલ્હીના મહાનિયામક અને ધોળાવીરા સાઇટના નિષ્ણાત યદુબીર સિંહ રાવત તથા મંચસ્થ મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય દ્વારા સમારોહને ખુલ્લો મૂક્યો હતો. બંને ગ્રંથના વિમોચનમાં કચ્છના અગ્રણી ઉદ્યોગપતિ અને લીલાધર પાસુ ફોરવર્ડ પ્રાઇવેટ લિમિટેડના દેવેન્દ્રભાઈ શાહ, વસંતભાઈ ગઢવી તથા મંચસ્થ મહાનુભાવો તથા બંને પુસ્તકના ભાષાંતર કૃપા ભટ્ટ તથા ડોક્ટર પૂર્વી ગોસ્વામી જોડાયા હતા. આ અવસરે સમારોહના મુખ્ય અતિથિ kutch યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર મોહનભાઈ પટેલે સમગ્ર આયામની પ્રશંસા કરતા આવા આયોજનોમાં kutch યુનિવર્સિટીના સંપૂર્ણ સહકારની ખાતરી આપી હતી. કલાતીર્થના અધ્યક્ષ રમણીક ઝાપડિયાએ આ કાર્ય એ માત્ર આરંભ હોવાનું જણાવી હજુ ઘણું કરવાનું બાકી હોવાનું જણાવતા ગ્રંથ પ્રકાશન તથા વિવિધ કલાકારો અને સંશોધકોની કદર કરવાનું કાર્ય સમાજ શ્રેષ્ઠીઓના સહયોગથી આગામી સમયમાં પણ ચાલુ રાખવાની નેમ વ્યક્ત કરી હતી.
ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાઓનું જતન અને સંવર્ધન કરતી કલાતીર્થ સંસ્થા દ્વારા ભારતીય કલા અને સાંસ્કૃતિક વિરાસતોનું જતન અને સંવર્ધન કરવું એક નૈતિક અમારી ફરજ છે. છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત આ સંસ્થાએ ગુજરાતમાં પુરાતત્વ અને ઇતિહાસવિદોનું સન્માન કરીને એના જીવનમાં એક નવો જોમ અને જુસ્સો ભરવાનું કાર્ય કલાતીર્થ દ્વારા થાય છે. સાથે સાથે અનેક વિષયોને ધ્યાનમાં લઈને અત્યાર સુધીમાં ત્રેવીસ જેટલા ગ્રંથો એક હજાર જેટલા કલા સાધકોને સમગ્ર ગુજરાતમાં, ખાસ કરીને અંતરિયાળ ગામડા સુધીના સાધકોને પહોંચતા કરી અને કલા જ્ઞાનથી સમૃદ્ધ કરવાનો એક નમ્ર પ્રયાસ કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા થયો છે. સાથે સાથે આ સાધકોની અંદર ઉત્સાહ ઉમેરાય અને આ ક્ષેત્રે હજી વધુ કામ થાય અને સમાજગત બનીને સામાજિક ક્ષેત્રે પણ આનું યોગદાન નોંધાય એવી સારી બાબતોને ધ્યાનમાં લઈ અને અમે આ કાર્ય કર્યું છે. એનો અમને ખૂબ ખૂબ રાજીપો છે. કચ્છની અંદર યોજાયેલી આ બે વખતની પ્રવૃત્તિમાં લગભગ અમે પચીસ જેટલા કલા સાધકો, ઇતિહાસવિદો, પુરાતત્વવિદો અને સાંસ્કૃતિક ક્ષેત્રે કામ કરનારા સાધકોને સન્માનવાનો ઉપક્રમ રહ્યો છે, તે પણ ખૂબ જ અભિનંદનને પાત્ર છે. આ વિસ્તાર કરવા જઈ રહ્યા છીએ ત્યારે મારે એટલું જ કહેવાનું કે ખાસ પ્રાથમિક લેવલે અમે કચ્છને પસંદ કર્યું હતું. કચ્છની અંદર બે કાર્યક્રમ થતાં લગભગ પચીસ જેટલા સાધકોને અમે સન્માની શક્યા છીએ. હવે અમારો ટાર્ગેટ સૌરાષ્ટ્ર તરફનો છે. કદાચ રાજકોટ, જામનગર અથવા તો બીજા કોઈ શહેરને પસંદ કરીને એની અંદરથી પણ અમે પચીસ કે ત્રીસ સાધકોને આવનારા વર્ષોમાં સન્માનિત કરીશું એવા નેમ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. ખાસ કરીને નવી પેઢીના જે સાધકોએ કામ કર્યું છે એની પ્રેરણા અને પ્રોત્સાહન નવી પેઢીને પણ મળે, આ દિશામાં કાર્યરત થાય અને સાંસ્કૃતિક વારસાનું જતન અને સંવર્ધન કરતી થાય, એના ભાગરૂપે જ આ પ્રવૃત્તિનો વિસ્તાર અમે વધારવા માગીએ છીએ અને લોકોમાં એક જાગૃતિના માધ્યમથી આપણા ભગ્ન અવસ્થામાં રહેલા શિલ્પો, સ્થાપત્યો, દેવાલયો અને મંદિરોનું સંવર્ધન થાય અને એને રક્ષિત તરીકે દરેક પ્રજા સમજે અને એનું જતન અને સંવર્ધન કરે એવા ભાવથી આ કાર્ય આગળ વધારીએ.
આરંભમાં કચ્છના સર્જક અને ચિંતક હરેશ ધોળકિયાએ આવકાર પ્રવચન આપી મહેમાનોનો ટૂંક પરિચય આપ્યો. આ અવસરે કચ્છના સંશોધક અને લેખક સંજય ઠાકરનું કલાતીર્થ દ્વારા પ્રકાશિત કરાયેલા કચ્છની સેલોર વાવ ગ્રંથના લેખન બદલ વિશેષ સન્માન વસંતભાઈના હાથે કરાયું હતું. સ્મૃતિવન સંગ્રહાલયને યુનેસ્કોએ સ્થાપત્યની શ્રેણીમાં વિશ્વના સાતમા સ્થાને ક્રમાંક આપતા સંગ્રહાલયના નિયામક ડોક્ટર મનોજ પાંડેનું પણ કલાતીર્થ દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છના દેવપર જાગીરના ઠાકોર પરિવારના કૃતાર્થસિંહ જાડેજા, સુરેશભાઈ વેકરિયા રાજકોટ તથા પૂર્વ સંયુક્ત માહિતી નિયામક રાજુભાઈ જાની પણ આ પ્રસંગે મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સમારંભના આરંભમાં કલા વારસો ટ્રસ્ટના ભારમલ સંજોટ તથા સાથીદારોએ કચ્છી લોકસંગીતની રજૂઆત કરી હતી. આ અવસરે રેશમાબેન ઝવેરી, દિલીપભાઈ વૈદ, kutch સંગ્રહાલયના ક્યુરેટર બુલબુલ હિંગરાજિયા, દલપત દાણીધારિયા, ઝવેરીલાલ સોનેજી, ગોરધનભાઈ પટેલ, કવિ પ્રમોદ જેઠી, ડૉક્ટર દિનેશ જોશી, ડૉક્ટર રાજેશ જેસવાણી, ઓસમાણ નોતિયાર, શાંતિલાલ વરુ સહિતના કલાપ્રેમીઓ હાજર રહ્યા હતા. સમારંભનું સંચાલન પંકજ ઝાલાએ કર્યું હતું અને આભાર વિધિ સર્જક સંશોધક નરેશ અંતાણીએ કરી હતી. મનન ઠક્કર, જાગૃતિ વકીલ, ક્ષિતિ જોશી, નિકી ઠક્કર, નવીન સોની, બિપિન સોની, સ્તુતિ ઠાકર, હસ્તી ઠાકરે આયોજન સંભાળ્યું હતું.
નમસ્કાર, મારું નામ કૃપા પિયુષભાઈ ભટ્ટ છે. આજે સ્વર્ગસ્થ રામસિંહજી રાઠોડ મૂળ પુસ્તક જે છે રામ kutch અને રામરાંધ, એ અંગ્રેજીમાં લખાયેલા પુસ્તકનું ગુજરાતી અનુવાદ, ભાવાનુવાદ જે મેં કરેલો છે એનું લોકાર્પણ થયું છે. જે પુસ્તક છે એ કચ્છની જેને કહેવાય કે ભવાઈ સ્વરૂપે રહેલી રામલીલાનું આગવું સ્વરૂપ જે લોકજીવન સાથે વણાયેલું છે, સાથે સાથે અલગ અલગ શૈલીઓ જેમ ચિત્રકળા છે, અલગ બીજી કળાઓ, માટી કળા, કચ્છની પ્રખ્યાત જે ભરતકામ અને અલગ અલગ જુદી જુદી આપણી કળાઓ છે, એનામાં રામ કેવી રીતે સંલગ્ન છે એના વિશે રામસિંહજીભાઈ એક સંશોધન કાર્ય સુંદર કરીને એમના પુસ્તકમાં એમણે સંકલન કર્યું હતું, જેનું આપણે ભાવાનુવાદ કરી અને આજે લોકાર્પણ કરેલું.
સૌથી પહેલાં તો સૌને જય શ્રી કૃષ્ણ.
આજે કૃષ્ણ અને રામનો પદાર્પણ થયો છે બે ગ્રંથ સ્વરૂપે. સુરતની સંસ્થા છે કલાતીર્થ ટ્રસ્ટ, એના દ્વારા બે ગ્રંથ જે છે લોકાર્પિત થયા છે. એમાં મારું જે પુસ્તક છે કૃષ્ણ જીવન ચરિત્ર ભીત ચિત્રોમાં, તો gujarat અને રાજસ્થાનના મેજોરિટીમાં જે ભીત ચિત્રો છે એમનું જે છે એ વર્ષો પહેલાં એક આપણા ભાટિયા ગૃહસ્થ છે જેમનું નામ છે પ્રદીપ ઝવેરી, એ વડોદરા રહે છે અને સંશોધક અને ચિત્રકાર તસવીરકાર તરીકે બહુ જ સરસ કામ કર્યું છે. એમના ઇંગ્લિશ પુસ્તકનું જે છે આપણે ગુજરાતીમાં અનુવાદનું કામ જે છે એ મારા ભાગે આવ્યું છે. તો આનંદનો વિષય એ છે કે જન્માષ્ટમી નજીક છે ત્યારે આ કૃષ્ણ જીવન ચરિત્ર જે છે એ પુસ્તક સ્વરૂપે ગુજરાતીમાં લોકાર્પિત થયું છે.
કલાતીર્થ ટ્રસ્ટ સુરત એ કલા સાધકોનું સન્માન કરે છે. કલા સ્થાપત્ય અને કલા સંપદાના પુસ્તકોનું પ્રકાશન કરે છે. એમાં આજે કચ્છની જે ચિત્રકલા છે, કમાંગરી ચિત્રકલા, રામસિંહજીભાઈ રાઠોડ આપણને આપી ગયા kutch એન્ડ રામરાંધ, એનું અનુવાદનું પુસ્તક મળ્યું. અને આપણા કચ્છના જ પ્રદીપભાઈ ઝવેરી, એણે ભીંત ચિત્રોમાં કૃષ્ણ ચરિત્ર, એ પુસ્તક ઇંગ્લિશમાં હતું, એનું પણ આપણને ગુજરાતી અનુવાદ આજે મળ્યો છે. સાથે ત્રણ પ્રતિષ્ઠિત સમાજ રત્નોનું સન્માન આપણે કર્યું છે, બુઝુર્ગ વડીલોનું સન્માન કર્યું છે. સાથે એવા કલા સાધકો, બાર કલા સાધકો કે જેમણે કચ્છની સંસ્કૃતિ, ઇતિહાસ, પુરાતત્વને ઉજાગર કર્યું છે અને એમણે પોતાનું જીવન સમર્પિત કર્યું છે, એવા બાર સાધ કલા સાધકોને ચૂંટી ચૂંટીને ગયા વર્ષની જેમ આજે પણ આપણે એમને સારી રીતે સન્માનિત કર્યા.
હસમુખ અબોટી ચંદન. આજે જે સન્માન થયું મારું, એ નિમિત્તે હું ખૂબ જ હર્ષની લાગણી અનુભવું છું. રમણીક ઝાપડિયા સાહેબ જે કામ કરી રહ્યા છે એ આપણે બધું જોયું અને સાંભળ્યું કે એમનું કામ બહુ વિશિષ્ટ પ્રકારનું છે. અને મારો એમનો પરિચય લગભગ બે હજાર સમજી લો કે પંદર સત્તરથી એ ચાલુ થયેલો અને એનું માધ્યમ પણ લાભશંકર પુરોહિત, એમના કારણે મારો એમનો પરિચય થયો. અને એ રીતે અને ખરેખર જે કલાતીર્થ છે ને, એ જે કચ્છમાં એક એક પહેલો જે સેશનની અંદર જે ઘણા લોકોને, કલાકારોને એમણે પસંદ કરેલા એવોર્ડ માટે અને આ વખતે પસંદ કર્યા છે, પણ જે એમની પસંદગી જે છે ને એ ખૂબ લાજવાબ છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલિસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.